રાજકોટની નિધિ સ્કૂલ દ્વારા અખંડ ભારત સ્મૃતિ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીનીઓ અને શિક્ષકોએ ભારત માતાનું પૂજન કર્યું હતું અને શિક્ષકો દ્વારા વિદ્યાર્થીનીઓને અખંડ ભારતની સંસ્કૃતિ વિશેની માહિતી આપવામાં આવી હતી.
મારું નામ રામાનુજ પ્રિયા છે. હું નિધિ સ્કૂલમાં ધોરણ નવમાં અભ્યાસ કરું છું. આજરોજ અમારી સ્કૂલમાં ભારત માતાનું પૂજન કરવામાં આવ્યું હતું. અખંડ ભારત સ્મૃતિ દિવસની ઉજવણી થઈ હતી કે પંદરમી ઓગસ્ટે ભારત આઝાદ થયું હતું, પણ જે ચૌદમી ઓગસ્ટે ઘણા બધા દેશના ભાગલા પડ્યા હતા, પાકિસ્તાન ભારતથી અલગ થયું હતું, એ આખું અમને બતાવવામાં આવ્યું હતું કે આજથી હજારો વર્ષો પહેલાં ભારત જે બહુ મોટું અખંડ ભારત કહેવાતું હતું, એ આજે માત્ર ભારત કહેવાય છે.
શું કહેશો, ખાસ તો કલ્ચર રિલેટેડ આપણા ભારત?
કે આજની જે આ નવી પેઢી છે એ લોકોને સંસ્કૃતિનો વારસો કઈ રીતે હતો, ભારત કેવું હતું, એ બધું એને જાણવા મળે અને કે ભારતની જાળવણી કરવી જોઈએ અને કલ્ચર છે, સંસ્કૃતિનું જે આપણે જતન કરવું જોઈએ, જેનાથી આવનારી પેઢીને ખબર પડે કે ભારતની સંસ્કૃતિ કેવી હતી.
મારું નામ હેમાલીબા ચુડાસમા છે. આજે ફોર્ટીન્થ ઓગસ્ટ અખંડ ભારત સ્મૃતિ દિવસ હોવાથી આજે બધા ટીચર્સ અને સ્ટુડન્ટ્સે ભારત માતાનું પૂજન કરેલું હતું અને આ જનરેશનને નવી કલ્ચર રિલેટેડ વાત કરવા માટે પીપીટી પણ દેખાડવામાં આવી હતી.
ખાસ તો કઈ પ્રકારનો રહ્યો આજનો કાર્યક્રમ?
આજનો કાર્યક્રમ એ છે કે આ જનરેશનને અત્યારે કલ્ચર, ટ્રેડિશન, બિલીફ રિલેટેડ એવો ખાસો આઈડિયા નથી હોવાથી, તો આજે આ આપણે જાગૃતતા આજે લાવશું તો કાલે સવારે એ લોકો આ ટ્રેડિશન અને બિલીફને આગળ વધારવામાં આપણને હેલ્પ કરશે.
ખાસ તો ટીચર્સ અને સ્ટુડન્ટ્સે એક પીપીટીનો પણ કાર્યક્રમ જોયો, કઈ પ્રકારનો?
હા, પીપીટીમાં એ લોકોને આજે જે ઇન્ડિયાના ટ્વેન્ટી એટ સ્ટેટ્સ છે, એ અલગ અલગ બધા કલ્ચર બિલીફ ફોલો કરે છે, તો આપણે જેમ કે ગુજરાતીમાં ગરબા છે, એના બધા ફૂડ છે, અલગ અલગ ફેસ્ટિવલ જેમ કે દીપાવલીનું બધું સેલિબ્રેટ કરવામાં આવે છે, તો બધા ટ્વેન્ટી એટ સ્ટેટ્સ અને કન્ટ્રી બધા આખું ભારત રિલેટેડ કે શું ક્યાં બિલીફ છે, ક્યાં કયા ફેસ્ટિવલ્સ એ લોકો સેલિબ્રેટ કરે છે, બધાનું નોલેજ દેવામાં આવ્યું હતું.